એટલે આ મોસમ મોસમ બધું ખાલી પડી ભલે થઈ ગયા. એટલે ભલે આ હજાર રૂપિયા મને ખર્ચો કરે, આપણને દેખાડે કેમ નહીં? હવારમાં કઈ જતા રહ્યા.
ચિયો ડોકા બાળ લ્યા.
આ થઈ ગયા ભલે
ધાબા પર ઊંઝા છી.
ધાબા ભલે
હા.
કાબુ બહુ ઊંચું કરી દીધું એને. આ રન મોસા ઊંઝા ચેવા જો લ્યો, મને કઈ ક્યાં હુઈ ગયા છે શાંતિથી. એટલે ભલે એ ભલે લે ઊભા તો કે તમે યાર હજાર રૂપિયા ખર્ચો કરાયો તમે તો હળો જાવું નહીં.
હા હા પાવળિયા, આવો આવો. હા હા, અત્યારે ચોથી હા તું ભૂલો પડી ગયો છે તાણે.
હા કેમ બાર મહિનાથી ક્યાં હતા તમે યાર? હું હવે આવ્યો આજે
અરે પા તું તો હાથ કુલો આવ્યો.
તો કીધું તું મારે હોય ભૂત
એ વાત તો સાચી છે, તો મારે રજા લેવી પડશે. એમને ના જવરાય કે આપણે છે ને મંગુ રજા હાલે તો જઈ કહો, ના કે રજા રજા ના હાલે તો મેળ ના આવે, બરાબર?
તો રજા લઈ રહ્યો તમે ફટાફટ રજા લઈ રોડો. બાર વાગ્યા અમને એમ તો જાવું તો પડશે જ, તાર નહીં ચાલે તો. હા હજાર રૂપિયા ખર્ચો કર્યો હોય તેમ ના આલે રજા.
રજા હજી આલી નહીં, બરાબર? તો કઈ ગયો છે, પણ મારો દાડો ઉઠી ગયો છે.
જો મેઠું લા મંગુન ભાવે ને
હા, મેઠો તો ભાવે છે, મંગુ ને બધું ભાવતું હતું, દેવતાય ભાવે.
મંગુ શાક શાક ખારું રૂમ કરતી એટલે લઈને આવે છે. મંગુ તો ખાતી બાપુ ખાધું છે એમ તો.
પણ તમે ક્યાં ખાતું શીખે એમ? એ અમાર મંગુની વાત ના આવી.
તમે રજા લેજો એટલે મંગુની
અરે રજા તો હાલ છે, નહીં હાલત નહીં જવાનું મેળ આવો પાછો.
ની સેટિંગ આવે. હજાર રૂપિયા ખર્ચો કર્યો હોય આજ લ્યો તમે તમે આજ લ્યો હજાર રૂપિયા.
આ હજાર રૂપિયા ખર્ચો કરે વાત સાચી, પણ રજા મળે તો જવરાય. એ તો હાલવાનું તો બરાબર છે, પણ જોઈ લઉં
હા લ્યો. બાર મહિના બાર મહિના ક્યાં હતા તમે મને
રજા જ મળે. એટલે આ રજા તો હાલી હોય, પણ ત્રણ કરણ ના હાલે તો ખતરનાક છે મને લાગે.
હાલે ને
કોણ ના, હું બીવાતો છું, હું ભૂવો બીવાતો છું.
તમે બીવો હો ખતરનાક એટલે
ખતરનાક કોઈ નહીં, એ તો કોઈ હોતો નહીં.
હડો તા આપણે
આપણે મંગો હંગા છે ને, કોઈ ચિંતા નહીં.
તો આપણે હડો બાર વાગ્યા ચડું નહીં.
લડો.
મર મરે ચમ ભાજી ગયો છે તું હાવખે?
તું મરકી, હું શું કામ મારું લે?
એક તૈણ પીધી નહીં કે તરત તારા ટોટિયા ફર્યા નહીં.
અને તું તાર ચીકમ લીધી છે?
અમે તો ચા સાસ જ છે મોડ નહીં પીતો હજી તો બરોબર. હજી તો હવે પીવો છે તું જો ખાલી દોઢમાં તો કોઈ ના થાય હજી તો.
દોઢ પી ગયો છે દોઢ. હે
આ તો તાણ બંકો છે, ગમે તે પી જાય, જેટલી આલો એટલી પી જાય. આ તો ઓવે હવે હેડ મરે થા.
એવું?
આમ કે ચો જાય છે આમ હેડ કી હેડ મરકી મર.
આ કોટા કોટા
આ તને કોટા પેલી મકા જઈ પડકી ગટરમાં ચોક જઈ.
તું મરકી, હું શું કામ મારું? હે હા
હા, શું કરું મોને
હે
હવે? કેકવાડા કરશે પાછો બેઠો બેઠો. હે હે તૈણ પીધી નહીં કે સડ્યો નહીં. હવે બંધ થાજો, બંધ થાજે બીવરાયા વગર પાછો.
ભાઈ થાક ના કેમ? તું બસી જાજો, તું બસી જાજી.
હવે બોલતો જ નહીં વધારે તને કહું.
હા
ખાવાનું ધૂળ ખા, રેત છે હોય તો ખા બેઠો બેઠો ફાચ આ બે ફાચ બેઠો બેઠો.
એ ભલે તારી આ આ આ શું હે?
શું છે આ? શું છે?
લે તારી આ શું છે આવું નવું?
હે એ
શેનું ખાવાનું હોય?
અલ્યા અલ્યા
અમે શું ખાય હોય? ધૂળ ખા લે, રેત છે નવરી.
હા હા
આ ખાવાનું તો અમે જ પાડ્યું નહીં.
અલ્યા અલ્યા ભૂત છે
એટલે આવું ભૂત હોય?
હે આ તો નવ નવ પેદા થયું છે.
આવું ભૂત હોય? આ ભૂત નહીં, આ ભૂત થી અમે ચો બીવસન? ભૂત હોય તો આપણે શું છે?
હા આ બાપુ નવ નવ પેદા થયું છે એટલે બીડા તો ઓછું આલો.
આપણે કેટલા ટકા? લે તું શું છે? અલ્યા અમે ભૂત જ છે, જીવતા જાગતા ભૂત જ છે અમે બે.
હા આમાં પાય તો આખા બીવાય છે.
તું જતું રે, મેં કે થાપો ખાય ખોટી, જતું રે હોયથી કઉ છું તને.
હા એ વેલા વાંધયા મને આ જૂતું હતું ને, મને લાગે છે કે ફેટ મેં એટલે કોતડી બેસી ગયો.
ઓ હોય એવું લાગે છે.
ખાવાનું
અલ્યા ખાવાનું શું ખાય? ઓય કીધું ખરા, ઓય અગારા ખાવાય નહીં.
શું યાકા રાખે? અરે પૂછે પૂછે ક્યાં હવાના છોકરું છે છોકરું.
પેલા ભુવા એ કન જાય કોઈ ભાળે ના કે હોય તો કોઈ અગારા ની ભાળે.
હા હા
પેલા ભુવા અલ્યા વાના પગ કાપી લે હમણાં, તું હમણાં વાના ઉઠાડ નાખે હમણાં.
એ નાખજે લે નાખજે ગટરમાં નાખજે, શોખ ખાઈ રહ્યા મને બાસના બાસના.
અલ્યા ઝાકી જા હોયથી શું કા માથું ખોસી? એક તો આખા દાડાના કંટાળેલા છે હોય, અને સોટક પીધું છે અમે તું ઉતારી નાખે.
હા હા એ મેજી લે બીજો થાપ મેજી.
પેલી પડીતી પીજો, પડીતી રી
હા આ પડી થોડી પડી.
થોડીક જ છે એ તું રાસ્તાન પીજાજે મોડા.
હા હા ઓ ભાઈ પણ લઈ આવી પડશે થોડી ને પછી મજા નહીં આવે.
હવે નહીં પીવું પણ મારે
અરે આ વાને લે મેં ગાજે લે વાને લોહી પીના કા થાપા હું કાંઈ ના કે મને હું રીતો સડે પણ હું કરું
તું જાજેલા હોયથી કેખવાડા કર્યા આગળ હેડજે હોયથી, હેડ પર હોયથી. લ્યા જાન હોયથી લ્યા તું અત્યારે તું ઝાકી હોયથી જાજે, જા હોયથી.
હે કે મેં થાપ આવે મને ખોટું યાર અમે બે ભેજો ખરાબ કરે. ઓ બાપા એ ભૂત પડ્યું, એ ભૂત પડ્યું.
તું ફેંકવાડા કર્યા જા હોયથી. એ પડી જો આર્યું છે ને કઈ આર્યું ભૂત.
લસણ ના હુરું છે હા હા એવું આ તો લાગે નવ નવ પેલા થયું ઓમ ધુરા તો નહીં આવડતું કે આ એટલે થાતો નહીં આવડતું નહીં.
ના ના આ ભૂત છે ને જાણી જો તું પાછું. ઓય અલ્યા નવા એ હું શું કહું છું, એ આપણી મરી જાવ વન જેવા નહીં થા.
હા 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 ના આપણે તો આ ડેન્જર થા બધે બીવડા છો અમે.
એટલે આપણે શું મરી શું આપણે
આપણે તો બીવડા છે નહીં પણ આપણે થાપ આવશે.
એટલે શું થાપ આવે? ભૂત બનીને કોઈ લેવાનું નહીં હોય જેવું ભૂસે મરવાનું.
ભટકવાનું કે એ પીક મારતું ફરે છે ને આપણે આપણે મારતા ફરશે.
તાણી તાણી આપણી ચોક દાડે કટકો રોટલો ભાડા હતો તો રોટલો ભાતું છે.
આ તો લાગે નવું નવું હોય ને.
ઓવે નવું પોગર્યું છે.
અને યા મને તો લાગતું નહીં હાર્યું આ આ તો આ તો જાય મતલબ
કાળી ચૌદશ છે, કોક ભાડે ના કે કશું નહીં ભાડે, ચોક સવાણું મળશે.
ઓવા પણ નાતરા નહીં પાણી.
ઓવે ચોક સવાણું બવાણું હોય પેડા બેડા પેલા આયા હોય ભુવા સાટવા તો મળી રહે કશું કોક ખાવા એવું.
હા સવાનું પેડા બેડા બધું મજા ને લે.
ઓવે અને હવે મારું શું ટક્કર ચલાતી નહીં, થોડુંક મળી ગયું હોત તો સારું હતું યાર.
હા મારા ટક્કર જો સરસ તને
એક આધી મળી હોત તો સારું હતું.
પાવળિયા બીવાતો ના હો.
હા તમે તો બીક લાગતી છે આપણને તો
ના ના બીવાતો ના તું તાર.
લાગે છે ભોજ જ બી હોય છે, પણ કોને કી શું
કોઈ નહીં ગયું, મને મન પકડ ખાલી, કશું નહીં ગયું. તું તો હેડ ભાઈ, હા બીવાતો ના ખાલી, કોઈ નહીં ગયું.
શું
તું તાર હેડ ને મારા હંગાથે, કશું ગયું નહીં.
બે કોઈ થા ને
બીવા ના ના કોઈ ના થાય, મન પકડ તું, કશું ના થાય.
તમે દીવા તો નહીં આજુ કે બા ને પાછા જઈએ
ના ના હું નહીં બીવાતો, હું બીવાતો તો લાવ. ના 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 પાછો વળાતું છે હવે.
કોઈ આટલા નહીં આવે ને.
હા હવે ના આવો, કોણો કાઢી નાખી ને તું એ કોરોના બહાર ના જતા પાછો પાવળિયા.
આ પકડો, લાવ મેઠો. એવું મેઠો લાવ,
હા ના કે ભૂત લઈ જાય પાછો.
આ પકડો,
તો ચાલો કોરોના બોરોના કહી દીધું છે એટલે વાંધો નહીં આવે. આગળ હા બરાબર રાખવાનું છે ને તાણે.
બરોબર નાખો ને આમ બધું. પટીઓ ના મરાવતા
ના મારા પટીયો પપ્પા ના ના કોરોના બહાર ના જતો પાછો.
ના, મને વિશ્વાસ ઓછો આવે ભૂવો પર પા. નખો તો
કોરોના બહાર લઈ જાય તો ભૂત લઈએ જાય.
લાવ કંકુ, લાવ કંકુ, લાવ ફટાફટ. ખાવાનું તો હું ઢગલો લાવ, ચિંતા ના કરતા.
પાવર ફૂટે ને તો આપણે બેન લઈ જાય.
સ્કૂટર લઈ જાય
ફૂટે લઈ જ જાય તાણે.
તો ત્યાં રહેજો પા. કેટલું ખાય એ બધી કેમ લેબુ કાપી નાખો છે.
હોય હા હા લેબુ કાપી નાખ પાવડિયા.
હા
બહાર ના નીકળતો હો પાછો, ના કાઠો કોમ છે આ તો પાછો.
એવું
ઓય
પટ્ટીઓ ના મરાવતા ખાલી.
ના ના પટીઓ નહીં મારા, પણ બહાર ના નીકળતો એમ. ના કે તો કાઠું કોમ જબરજસ્ત છે પાછું.
અરે લેબુ શું કરવું હોય? ચાર બાજુ નાખવાનું
હવ તો તારો અનાજ પર
ચોકણ
અનાજ પર હતો તાર.
એ નહીં હારી કાપેલું કાપેલું.
આ આ કાપેલો સોરી, આ તો કોમ રાખવી પડે.
અલ્યા
હવે છે ને તું બેસી જા હવે, વાસે બંધ કરીને.
હા વસ્તુ
વાસે બંધ કરીને બેસી જા. શું કીધું?
ધૂણો આવે હાલથી.
ધૂણો નહીં આવે તો વાસે બંધ કરી દે.
આ બધું ખાવાનું બહાર કાઢવું હોય,
ખાવાનું તો એ તો ભૂત માગી એટલે હાલવાનું, હાલ ના હાલાય.
કાઢવું નહીં પડે.
હવે તો આવે તાને હાલવાનું, હાલ કે હાલ ઘાટે તો શોખ રહ્યો બહારથી. આવડ્યા હવે તું મનમાં મંત્ર બોલવાનું ચાલુ કરી દે, વોશ ખોલતો ના કોઈ કાલે.
હા આ ખાવાનું બહાર મેળવું પડી મેળવું પડશે ને.
હા એ તો માગશે તને હાલશે, હાલ શું પડ્યું બહાર, સોરી દેખાય છે કે.
એ હું શું કહું છું, ગમે તે કરજો, ભૂખ હવે કકડાઈને લાગી છે બરોબર. હવે ખાધા વગર ચાલશે નહીં મારે, ખાવું તો પડશે જ કોક ગમે તે હોય એટલે ગમે તે કર. હેડકી મારે આમ ચમ થાચી ગયો છું તો. હા હેડ હેડ. હા જો આવી ગયા છે, કોક સારું છે લાગવાનું. મને એવું લાગશે કે આપણી ભૂત જ છે, અને ભૂત તો સજ આપણે
હા બે મૂર્ખા ચો ખબર પડવાની.
મને ખબર ના પડે.
કોક અવાજ આવે ભુવાજી,
તું સોનો મનો પશુ ના ખોલતો અને જાતો ના છે પેલા પાટણ બહાર.
અવાજ સમા આવે?
એ તો અવાજ તો આયા કરી તો.
તો
હા તું બેહી રહે, વાસો ના ખોલતો ભલો થઈ.
તમે પકડીને બે તો પટ્ટી મારો તો
અરે હું
તો મન પકડ કીધે.
ભાઈ કોઈ સાધુ હોય તો સાથી ને આપણે ઝાપુડવાનું ચાલુ રાખો.
તને કેટલા
હવ ખાવાનું ચાલુ કરો.
હું શું કહું છું, રોટલો ભાઈ રોટલો નાય
અને એમ કે મેક્સ નહીં આવે દારૂ જેવી.
એ દાવડીએ ભૂત હશી.
દારૂ એ બધું હોય,
હોય હોય જ કીધા દાવડીએ ભૂત હોય, બધા કેટલા પ્રકારના ભૂત તો હોય.
રોટલો નાખવો
ઓ અવાજ આવતો નહીં, બંધ થઈ ગયો છે.
જતું જ લાગે, જતું જતું જતું.
હે વાસો ના ખોલતો ગમે તે થાય, વાથી ખાતો ના.
આવો
આયો રોટલો નાખું, ઓટો બંધ કરીને.
રોટલો ના છે. હા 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 રોટલો વાસો તો ખોલતો જ ના, મન પકડે રાખ.
હા
હા
ખાવાનું કરકી ખાવાનું કરકી નકર ઠોકાય.
કશું નાખ્યું?
ખાવાનું કર ખાવાનું.
ઓય ઉપર ઉપર
મંત્ર કોક બોલો.
એટલે આ આ ચમ આવું બોલી લ્યા, આ ચમ આવું બોલે દાવડિયા ગોળી?
હા ભૂત વીઆઈપી લાગે એવું લાગે.
મને લાગે સાચી વાત છે, ભૂત ખતરનાક લાગે છે યાર, એવું લાગે છે. પણ બીવાતો ના. હો બીવાતો ના,
હા નહીં બીવો એમ તો
ભૂતને તો આબુ તો આવી નકર કોઈ નહીં.
હું બેઠો છું, મન પકડ.
કોઈ તો ભૂખ લાગી છે તો આપણે તો ઝાપટો.
આપણે બે બે વેલા આ બે આ
પછી ના મારતા.
ના ના
બે મુવા બે મૂર્ખા પુવા.
શું વાતો કરે, શું વાતો કરે?
શીખે આપણે વપરાય તો છે, પણ વાસો ના ખોલે કે ના?
ના ખોલો.
વાસો ખોલવા તો આપણે ઉપાડી દો એમાંથી, એટલે કહો વાસો તો ખોલતો જ ના.
હલો આવ્યો હું બરોબર.
મુજબ
એ હું શું કહું, બરોબરનું ખાઈ રહો અને પછી ભૂતને આબુ તો આવે અને સાધુ હોય સાધીને આપણે તો તારા.
હા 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 લફાઈ આપણે આ બાપુ.
અવાજ બંધ ના થઈ ગયો કોક એવું લાગે.
હવે અવાજ મને લાગે ભૂત જતા રહ્યું ને લાગતું.
જતે રહેશે. ખોલું હશો.
ના ખોલતો ના, વાસો ખોલવા છે ના મેળાવે. વાસો ખોલો ભૂત વાસો ઉપાડી દો આપણે બે નહીં તો મન પકડી જાય ખાલી, બીજી વાત છોડ.
હલો આ તમે તો બરોબર ના મંત્ર કોઈ બોલવાનું નહીં, મને નહીં આવડતું.
ના ના હાલવાનો નહીં, પણ મન પકડી રાખે એમ. હું ના ના હું બીવાતો નહીં પાછો એમ તો, પણ મેં ખાલી પકડીને બેસી.
પકડીને બેઠો એમ તો
હા એટલે તમે કહો છો ને તાણે
અવાજ નહીં આવતો
એ તો નાસ્તો કરતા છી.
એવું
હો હમણાં અવાજ આવશે તો જોઈ ને મંગુન જો કે હમણાં અવાજ તો કરશે.
ખાજે મંગુન છો
શું થયું લ્યા? અરે શું થયું? પકડ પકડ જે ખાલી વાતો ના બહાર ના જાતો.
સંપલ દીધું.
એ તો કોરે સોફેર થઈ ગયો છે હવે તો, બહાર ના જાતો પાછો તને કહું ના કે આ ફેશન બેસન બધું ઉડાડી મેલ છે પાછા, તમને કહું.
આ ક્યાંથી આવ્યું?
અરે ફેશન થાય. અરે પકડજે મન પકડ તું, બીજી વાત છોડ, મને પકડ કે મને મને ખેંચશે તો.
મેલી
હા હવે બેન ઓલા પર પકડીને બેવું પડશે. અલા મને છોડી પાવળિયા મને.
દીદી કેમ દેશ આવ્યું?
એટલે મને યાર કોક ડાયલોગ
અલ્યા તારી આ ભુવા જો
એટલે આ
કાળું લાગે પાવડિયા.
કે આ ભુવા છે,
આ ભુવા છે કે મૂર્ખા છે ખબર
એ
આ મૂર્ખા છે,
પડતી નહીં.
મારે
બે બે કશું હોય કશું ખબર નહીં પડતી.
હા, બે બે બુદ્ધિ વગર નહીં ને. હા, આ ખા આ ખા ચાંદસ ને ભૂત આટલા આજ મૂર્ખા
ઓય આ આ ભૂત સાધવા આવ્યા છે, શું કરવા આવ્યા છે યાર? આ ઈયોનો ભૂત નીકળી જાય.
હલવાય હલવાય બરોબર ના હલવાય.
અલા પણ આ તો દીસી મન વાજ્યું તને વાજ્યું પાછો ખોલવી જ પડશે તાણે.
દીસી એટલે કહું ઓછું ખોલું,
હવે આ તો દેશી ડાયરેક્ટ ડીસે ભૂત કેમ ડીસે મોયા? ના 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 હું ખોલું, આપણે બે ખોલ હંગાત.
મને બીક લાગે, હું નહીં ખોલું. ના, હું નહીં ખોલું.
ના તું ખોલે તો હું ખોલું કે આપણે બે હંગાત ખોલો.
ઓછો ખોલું ઈ?
ખોલો.
ખોલો.
એટલે આ પાવડિયા આ દારૂ ના મેકાતા શું મેકાય ઓમો?
હજાર રૂપિયા પચાસ રૂપિયા તમે તો.
આ તો આપણા ગામના બે દારૂડિયા છે.
એટલે તમે શું સાધવા આવ્યા છો?
આ અમારી આ વિધિની પતર ફેરવી નાખી ચોથી આ તમે.
એ એગારા પડ્યા,
અલ્યા તમે સાધવામાં તો કોઈ લાયા નહીં, કોઈ સવણું નહીં દેખાતું કે કોઈ નહીં.
નકરા રોટલા લાયા છે
નવરો રોટલો ખાવાનો આવો તો ઘેરે ખસો રોટલો તો.
એ એગારા પડ્યા, એગારા ખાવો તો હવે.
હવે શું સાધવા આયા તમે આવું?
એટલે આ તમે તો અમારી આ વિધિની પતર ફાડી નાખી, શું કરવાનું કહો?
એટલે તમે
ચોથી તમે અત્યારે આયા છો.
અલ્યા કોઈ ખાય એવું તો છે નહીં, કોઈ મરસા નહીં.
અને તળેલા મરસા લાયા નહીં. હા
શીખર લાય મરસા જોવી આમાં.
હા,
આમાં શી ખબર તમે કોઈ આવો છો? ના કે તમારું ઓલે તો શીખો લાઈ મરસું લાવો.
અમે અગારે ઉડાડીને એમાં મરસા જોવી.
તમે શું ખબર પૂછ્યા હતા તમે આયા હતા હોય વળી.
શું કેવું પાવડિયા? રોટલો ઘેરે ખાસો. શું કેવું?
એ તું જીગરમાં શું પાછું લાવી યાર
મને શીખું મરસું ખાવ શીખા શીખા જેવો હું થઈ ગયો હાલ. હજાર રૂપિયાની પચાસ રૂપિયા મારી
પછી આપણે બે ની વિધિ બગાડી, બીજું શું હવે? આપણે હવે જો બીજું શું કરો તા?
અલ્યા તારી કોને હવે શું કરશે?
હવે
મારી છે ના નહીં મારો. હવે શું સમજે આપણે
મેલો.
કોને ઉડડાવો.
ના હવે મેલવું નહીં.
ઓય કોને ઉડડાવો?
નહીં ઉઠાવું નહીં યાર, આપણે સુખ શાંતિ નાખો ને હાલ આપણે બે ઉડાવશી.
ઓય જોવાથી તમે વાથી જોવાથી.
લેહડો તા આપણે જતા રહે.
હા.
જો તમે કાલ મોટો જો જો
લેહડો.
અરે ખાવા
પાવડિયા લે હડો હવે આપણે તો બધું ખાવાનું બધું પટાઈને આવ્યું છે.
ખાવાનું તારે ખાઈ ગયા બધું.
અને જો હાસુક લાવી જાય તો આ બે જણા ખાવા હાલવા આવવું પડશે તરત.
આ તો હું બીવાતો નતો, પાછી એક્ટિંગ જ કરતો પાછી.
ના ના હું એ ચો પીવું છું.
એ તો ખબર છે, હું જોઈ લીધા. હડો હડો, હવે ના બેહો કદી.
લે હેડ હવે તાણે
હડો તો મારા હજાર રૂપિયા પચાસ રૂપિયા નાખી આજ બોલો.
શું કે બોલ. એટલે હજાર રૂપિયા ચો પણ મારે આખી વિધિ નહીં બગડી.
આ વિધિ તમારે બગડી
તમે કહો પણ હજાર રૂપિયાની વિધિ બગડી છે.
ફુવાજી.
શું છે
ચલો જો.
પાવડિયા હલવાના તો પકડ તો પેન પકડ.
હા હા, તોડતી નહીં પેન્ટ.
મારા પાટણની મહે જગદા.